અંકલેશ્વરની પ્રાથમિક શાળા નૌગામા ખાતે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ જીઆઈડીસી દ્વારા રેનકોટનું વિતરણ કરાયું હતું. શાળાના તમામ આડત્રીસ બાળકો તથા સ્ટાફગણને રેનકોટ આપવામાં આવ્યા હતા. પ્રાથમિક શાળા નૌગામા માં સ્વામિનારાયણ ગુરુકુળ જીઆઈડીસી અંકલેશ્વરના સ્થાપક પરમ પૂજ્ય કૃષ્ણ સ્વરૂપ દાસજી સ્વામી, ટ્રસ્ટી શ્રી જય સ્વરૂપ શાસ્ત્રીજી તથા ટ્રસ્ટી શ્રી કિશોરભાઈ પાનસુરિયા દ્વારા શાળાના તમામ આડત્રીસ બાળકો તથા સ્ટાફગણને રેનકોટનું વિતરણ કરવામાં આવ્યું હતું. બાળકો માટે હર હંમેશ આગળ પડી કાર્ય કરનારા, તેમના શિક્ષણ માટે ચિંતિત એવા સરપંચ સહદેવભાઈ વસાવા તથા તલાટી કમ મંત્રી દિનેશભાઈ પટેલના માર્ગદર્શનથી બાળકોને ચોમાસાની ઋતુમાં રેનકોટ અપાવ્યા તે બદલ શાળાના ઇન્ચાર્જ આચાર્ય નૈમેશભાઈ સોલંકી દ્વારા ઋણ સ્વીકાર સ્વામિનારાયણ ગુરુકુળ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે એવી પ્રભુને પ્રાર્થના સહ સર્વેનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.